ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને ખૂબ વિશેષ માનવામાં આવે છે અને જ્યારે આ પૂર્ણિમા કાર્તિક માસમાં આવે છે ત્યારે તેનો મહિમા અનેક ગણો વધી જાય છે. વિષ્ણુ પુરાણ મુજબ કાર્તિક પૂર્ણિમાના દિવસે કરાયેલું સ્નાન સર્વોત્તમ અને સૌથી પુણ્યદાયક માનવામાં આવ્યું છે. મિત્રો, કાર્તિક માસ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તેમની પૂજા અને આરાધનાનો સમય ગણાય છે. કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિના સુધીની યોગ નિંદ્રામાંથી જાગે છે. તેથી તમામ ભક્તો આ દિવસ ભગવાનના જાગરણ પર તેમનું અભિવાદન કરે છે. જેમ કાર્તિક માસની એકાદશી તમામ એકાદશીઓમાં સર્વોત્તમ ગણાય છે, તે જ રીતે કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમા પણ શાસ્ત્રોમાં સર્વોચ્ચ મહત્વની પૂર્ણિમા તરીકે ગણવામાં આવી છે. આ પૂર્ણિમાના દિવસે જે ભક્તિભાવથી ભગવાન વિષ્ણુની પૂજા અને આરાધના કરે છે તેની મનો ઈચ્છા નિશ્ચિત રૂપે પૂર્ણ થાય છે. કાર્તિક પૂર્ણિમાનું વ્રત રાખવાથી મનુષ્યના બધા દુઃખોનો અંત થાય છે. વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે આ દિવસે કરાયેલું સ્નાન બધા પાપોનો નાશ કરતું હોય છે. જે વ્યક્તિ આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરે છે તેના બધા રોગ અને શોક દૂર થઈ જાય છે અને તેના જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. કાર્તિક પૂર્ણિમાને શાસ્ત્રોમાં ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો સંહાર કર્યો હતો. આથી કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવની વિશેષ પૂજા કરવામાં આવે છે. પુરાણો અનુસાર આ દિવસે એક વધુ મહત્વપૂર્ણ ઘટના બની હતી. આ જ દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. તેથી આ પૂર્ણિમાને શાસ્ત્રોમાં સૌથી પવિત્ર અને પૂર્ણ પૂર્ણિમા માનવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે જેટલું બને તેટલું માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરીને તેમને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરવા જોઈએ. આ રીતે કરવાથી તમારી મનોઈચ્છા અવશ્ય પૂર્ણ થશે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. કાર્તિક પૂર્ણિમાના દિવસે કયા કાર્ય કરવાથી શુભ ફળ મળે છે તે જાણવું પણ ખૂબ જરૂરી છે. એ જાણતા પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો. તો જુઓ, આ દિવસે પવિત્ર નદીઓ અથવા કુંડોમાં સ્નાન કરીને ભગવાન શ્રી હરિનું પૂજન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ રીતે સ્નાન અને પૂજન કરવાથી જીવનભરના પાપો નષ્ટ થઈ જાય છે અને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરમાં જ કોઈ પવિત્ર નદીનું જળ, જેમ કે ગંગાજળ, તમારા સ્નાનના પાણીમાં મિક્સ કરીને સ્નાન કરી શકાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો આ દિવસે સ્નાનના પાણીમાં કેટલીક ખાસ વસ્તુઓ મિક્સ કરીને સ્નાન કરે છે, તો તેના લાભ અનેક ગણો મળે છે. ચાલો જાણીએ કે પાણીમાં કઈ વસ્તુ મિક્સ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટકેલું છે અથવા તમે કોઈ શુભ કાર્ય શરૂ કરો ત્યારે વારંવાર અવરોધો આવે છે, તો કાર્તિક પૂર્ણિમાના દિવસે સ્નાન સમયે આ ઉપાય જરૂર કરવો જોઈએ. સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ, બે એલચી અને થોડું કેસર મિક્સ કરો અને તે જળથી સ્નાન કરો. આ ઉપાયથી તમારા જીવન પર રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને માતા લક્ષ્મીની કૃપાથી દરેક કાર્યમાં સફળતા મળે છે. જળમાં કેસર નાખીને સ્નાન કરવાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જેના કારણે જીવનમાં સતત પ્રગતિ થાય છે. જો તમારું શરીર નબળું છે, તમે વારંવાર બીમાર પડો છો અથવા હંમેશા થાક અને અસ્વસ્થતા અનુભવો છો, તો આ દિવસે સ્નાનના પાણીમાં થોડું દૂધ મિક્સ કરીને સ્નાન કરવું જોઈએ. આ ઉપાયથી શરીરના તમામ દોષો દૂર થાય છે અને નવી ઉર્જા સાથે કાર્ય કરવાની શક્તિ મળે છે. સ્નાન દરમિયાન ભગવાન વિષ્ણુનું ધ્યાન જરૂર કરવું જોઈએ. જો લગ્ન સંબંધિત સમસ્યા છે અથવા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તો કાર્તિક પૂર્ણિમાના દિવસે સ્નાનના પાણીમાં હળદર મિક્સ કરીને સ્નાન કરવાથી લગ્ન સંબંધિત અવરોધો દૂર થાય છે અને બૃહસ્પતિ દેવની કૃપા મળે છે. જો જીવનમાં આર્થિક તંગી ચાલી રહી છે, પૈસાની અછત થાય છે અથવા દેવું થઈ ગયું છે, તો કાર્તિક સ્નાન કરતા સમયે પાણીમાં 7 કાળા તલ નાખીને સ્નાન કરવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ઉપાય કરવાથી વ્યક્તિનું ભાગ્ય મજબૂત બને છે અને ચિંતા દૂર થાય છે. પરંતુ મિત્રો, કાર્તિક પૂર્ણિમાના દિવસે તામસિક વસ્તુઓ જેમ કે માંસ, દારૂ, ડુંગળી અને લસણ વગેરેનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. શાસ્ત્રોમાં આ વસ્તુઓને તામસિક ગણવામાં આવે છે, જે પુણ્ય અને આધ્યાત્મિક ઉર્જા બંનેને ઘટાડે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે બ્રહ્મચર્યનું પાલન જરૂર કરવું જોઈએ. સાથે સાથે શક્ય હોય તો રાત્રે જમીન ઉપર સૂવું જોઈએ. આ દિવસે કોઈપણ પ્રકારના ઝઘડા, વિવાદમાં ભાગ ન લેવો જોઈએ. તેમજ કોઈ જરૂરિયાતમંદ, વડીલ કે ગરીબ વ્યક્તિ પ્રત્યે કઠોર શબ્દોનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે સાંજે માતા લક્ષ્મીનું ધ્યાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. મનમાં ઓમ શ્રી નમઃ આ મંત્રનો જપ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈ સુખ અને સમૃદ્ધિ આપે છે. મિત્રો, કાર્તિક પૂર્ણિમાના દિવસે કરવાનું સૌથી મહત્વનું કાર્ય છે દીપદાન. માન્યતા છે કે આ દિવસે દીપદાન કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. ગંગા અથવા અન્ય પવિત્ર નદીઓના કિનારે દીપદાન કરવું વિશેષ શુભ માનવામાં આવે છે. જો નદીના કિનારે દીપદાન કરવું શક્ય ન હોય તો તમે મંદિરોમાં પણ દીપદાન કરી શકો છો. આ દિવસે દીપદાન કરવાથી ધનમાં હજારો ગણો વધારો થાય છે. ખુલ્લા આકાશ નીચે દીવો પ્રગટાવવો અત્યંત પુણ્યકારક માનવામાં આવે છે, કારણ કે તેનાથી તમારા તમામ પાપોનો નાશ થાય છે. જો તમે કોઈ નવો વ્યવસાય કે કાર્ય શરૂ કર્યું હોય અને તેમાં સફળતા ઈચ્છો છો, તો આ દિવસે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવો.
અને તુલસીના મૂળની માટીનો તિલક કરો. એવું કરવાથી તમારા બધા કાર્ય સફળ બને છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતારની પ્રતિમા પર તુલસીપત્ર અર્પણ કરો અને મત્સ્ય અવતારની કથા સાંભળો. આથી ભગવાન વિષ્ણુ ખૂબ પ્રસન્ન થાય છે. તે સિવાય ભગવાન શિવનું પંચામૃતથી અભિષેક કરો અને માતા લક્ષ્મીને ખીરનો ભોગ લગાવો. કાર્તિક પૂર્ણિમાના દિવસે ગરમ કપડાં, ચપ્પલ કે અન્ય આવશ્યક વસ્તુઓનું દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને કર્જમાંથી મુક્તિ મળે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે 6 તપસ્વીનીઓની પૂજા કરવાનું વિશેષ મહિમા માનવામાં આવે છે. પૂર્ણિમાનું ચંદ્ર દેખાય પછી કાર્તિક સ્વામીની જય બોલીને માતાઓ પ્રીતિ, સંતતિ ક્ષમા, અનુસૂયા, શિવા અને સંભૂતિ આ 6 દેવીઓની પૂજા કરવામાં આવે છે. માત્ર તેમની સ્મૃતિ કરવાથી જ ધન, ઐશ્વર્ય, સંતાન અને અન્ય લાભો પણ મળે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીના આગમન માટે ઘરના મુખ્ય દ્વાર ઉપર હળદર અને પાણી મિક્સ કરીને સ્વસ્તિકનું ચિહ્ન જરૂર બનાવવું જોઈએ. સાથે જ મુખ્ય દ્વાર ઉપર આંબા અથવા આસોપાલવના પાનનું તોરણ લગાવવું જોઈએ. તેને ખૂબ જ શુભ અને કલ્યાણકારક માનવામાં આવે છે. આવા શુભ ચિહ્નો ઘરે લાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થઈને તમારા ઘરમાં પ્રવેશ કરે છે. કાર્તિક પૂર્ણિમાને ત્રિપુરારી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી, ગણેશજી, કાર્તિકેયજી અને નંદીજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે શિવ પરિવારની પૂજા કરીને તેમને પંચામૃત ચડાવો તો ભગવાન શિવ પ્રસન્ન થઈને તમારા બધા કષ્ટો દૂર કરીને તમારા તમામ મનોઈચ્છિત કાર્યને ઝડપથી પૂર્ણ કરે છે. સાંજના સમયે પાણીમાં થોડું કાચું દૂધ, ચોખા અને ખાંડ મિક્સ કરીને ચંદ્રદેવને અર્પણ કરવાથી ચંદ્રદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. આથી ચંદ્રોદય સમાપ્ત થઈ તમારા કાર્યોમાં સફળતા મળે છે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે આ દિવસે પીપળાના વૃક્ષની જડમાં પાણીમાં થોડું કાચું દૂધ મિક્સ કરીને જરૂર ચડાવવું જોઈએ, કારણ કે આ દિવસે પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નિવાસ માનવામાં આવે છે. તો મિત્રો, આ રીતે કાર્તિક પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરીને તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવી શકો છો. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને મિત્રો, જો તમે કાર્તિક પૂર્ણિમાની કથા મહાત્માએ સાંભળવા માંગો છો તો તેનો વિડીયો પણ અમારી ચેનલ ઉપર અપલોડ છે. અને જો તમને ખબર ન હોય કે કાર્તિક પૂર્ણિમા ક્યારે છે, આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે, તો તેનો વિડીયો પણ અમારી ચેનલ પર અપલોડ કરેલો છે, તે તમે જઈને જોઈ શકો છો. તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અને જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.